કે ગામડામાં બેઠેલા માણસને થી સમજાવવું હોય તો બે રીતે સમજવું ધારાસભ્ય એટલે સરપંચ અને સંસદ સભ્ય એટલે તાલુકા પંચાયત બધાને સમજમ પડે છે ડેલિકેટ સરપંચ આ બેમાં કોઈ કીધું તમારે સરપંચ થવું છે કે ડેલિકેટ થવું છે શું કરે હા ઠીક છે કોઈને એમ લાગે કે ભગત બોલ્યા તો કોઈને એમ લાગે કે હા તાલુકા પંચાયતના પ્રમુખ રાજામાં બનવાનું છે તો એ એમ કહી દે તો ડેલિકેટ ખવરાય તાલુકા પંચાયતના પ્રમુખ બનવાનું હોય તો ડેલિકેટ ખવરાય પણ ડેલિકેટ ત્યારે તો નક્કી છે કે એ કને તો ભાઈ એ વાત તો છે ને પ્રમુખવાળો વિચાર ક્યાંય મગજમાં છે ને તો પછી

મને તો ઠપકો હાલે છે ઘણા મને તો શું કહું ઓફિસમાં બેહવા પહેવા જોઈ છે મેં તો હારું હવે નહીં પહેવાય બીજું શું થાય હા અમારી ગુરુ હવે હવે આટલી ગાડી પડી હવે નહીં સમજો તમે એમને તમામ ખબર પડતી હોય એમને સમજ પડશે બીજું શું ને માન સમજો હવે કે હવે છે પણ મારી તો એટલી કે આપણે ઉધારતા હતી મનની ઉધારતા એટલે મનની ઉધારતા હતી બધા કહીએ કે ભાઈ આવે છે બધા ધારાસભ્યો એટલે બેસે કરીને આવે કરીને વાતે તો આનું નાય કરતા